વિશ્વમાં ડંકો વગાડતી મહેસાણા જિલ્લાની ઊંઝા એપીએમસીમાં કર્મચારીઓની ભરતી કૌભાંડનો વિકટતો વિવાદ છે. તેમાં ગુજરાત હાઈકોર્ટે યાર્ડના ચેરમેન દિનેશ પટેલ સહિત અંદાજે 35થી વધુ લોકોને નોટિસ ફટકારી છે. મહત્વનું છે કે માર્કેટ યાર્ડમાં ભરતી કૌભાંડનો આરોપ લાગ્યો છે. યાર્ડની 34 જગ્યામાં 1100 જેટલા ઉમેદવારોએ અરજીઓ કરી હતી. વર્ષોથી કામ કરતા હંગામી કર્મચારીઓને કાયમી કરવાના બદલે યાર્ડમાંથી કાઢી મુકાયા હતા અને સત્તાધીશોએ ભરતી નિયમોને નેવે મૂકીને પોતાના સગાવાલાઓની ભરતી કરી દીધી હતી. આ મામલો ગુજરાત હાઈકોર્ટમાં અરજદારે પિટિશન દાખલ કરી હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટે નોટિસ ઇસ્યુ કર્યા છે.
34 કર્મચારીઓની જે ભરતીનો મુદ્દો છે, એમાં જ્યારે બોર્ડ મિટિંગમાં એની સહમતિ લેવાનો વિષય ઉપસ્થિત થયેલો, ત્યારે મેં એ લોકોને કહેલું બોર્ડ મિટિંગમાં કે ભાઈ, આ સગાવાદ જો આની અંદર જે છે એની અંદર તટસ્થ અને આ વિસ્તારના લગભગ 1100થી વધારે અરજીકર્તાઓએ અરજી કરી છે, એ લોકોને અન્યાય ન થાય એ રીતે તટસ્થ ભરતી થવી જોઈએ.
છેલ્લા 10 વર્ષથી નોકરી કરતો હતો, બરોબર, તેને છૂટો કરવામાં આવ્યો અને જે એપીએમસી જાહેરાત આપી એમાં, બરોબર, એમના સગાવાલાઓની લીધી નોકરીમાં, બધા એમના સગા સંબંધી, માસી મોમાના, ફુવાના, કોઈ નજીકના માણસોને લીધા છે.
હવે આપણે શું કર્યું છે?
હવે અમે પિટિશન દાખલ કરી છે હાઈકોર્ટમાં, બરોબર. એમાં સરકારે પિટિશન, હાઈકોર્ટે એમને નોટિસો બજાવી. આ કરેલી સરકારમાં, ભાજપની ઓફિસોમાં, બરોબર, સરકારમાં બધું જણાવેલ હતું, તો કોઈ પ્રત્યુત્તર જવાબ મળ્યો નથી અમને.
તો શું કહેશો, આ કોણ, કેમ આવું કોણ સાવરે છે આપને?
આ સાવરે છે, ચેરમેન સાહેબ બધાને સાવરે છે.